દિવ્યા એક્સપ્રેસ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જુઓ સમાચાર વિસ્તારથી. વડોદરા શહેરમાં એસઓજી બ્રાન્ચે એનડીપીએસમાં વોન્ટેડ મહિલાને ઝડપી લીધી છે. એનડીપીએસના ગુનામાં છેલ્લા ત્રણ મહિનાથી આ આ મહિલા વોન્ટેડ હતી. ઝરીનાબેન અબ્દુલ ઇબ્રાહીમભાઈ પટેલને તાંદલજા વિસ્તારમાંથી ઝડપી લીધી છે. Crime reporter Hanif Memon. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોન વગાડવાનું ના ભૂલતા.